કારણ કે રાવણ શિવજીનો ભગત હતો. જ્ઞાની તો, ધ્યાની તો, તપધારી તો, યોગી તો બધી હતી. એક જ રાવણ મેં ખોમી હતી, અહંકારી હતો. અહંકાર માણસનો સૌથી મોટામાં મોટો દુશ્મન. તમારે દુશ્મન ક્યાંય ગોતવા જવાની જરૂર નથી, પોતાની સાથે જ છે. તમારામાં અહંકાર છે, તમારો મોટામાં મોટો દુશ્મન, એનાથી દુનિયામાં કોઈ દુશ્મન હે નહીં. બહારનો દુશ્મન તો કાલે ઉઠીને નમે પરો, ભેગું બેસવાનું થાય. માયલો દુશ્મન કદી નહીં નમવા દે, તો માયલા દુશ્મન વો રાવણ ખતરનાક હે માયલો. એટલે માણસ બહાર રાવણ ગોતવા ન જતા, બધાના અંદર રામ પણ હે ને બધાના અંદર રાવણ પણ હે. તમારામાં જ્યારે સારા વિચાર આવે, સદવિચાર આવે, પવિત્રતાના વિચાર આવે, પરમાર્થના વિચાર આવે, પ્રેમના વિચાર આવે, ત્યારે સમજો કે તમારા અંદરથી રામ બોલી રહ્યો છે, રામ કહે છે કે આવું કર. અને જ્યારે તમને અહંકારના વિચાર આવે, વિવાદના વિચાર આવે, કંઈ ઊંધું બોલવાના, કોકને ખોટું બોલવાના વિચાર આવે, ત્યારે સમજવું કે તમારા ભીતરમાંથી હવે રાવણ બોલી રહ્યો. બે તમારા ભીતર જ છે બધાની.